ઈરાન દ્વારા ઇઝરાયલ પર 200થી વધુ મિસાઇલ અને ડ્રોન વડે હુમલો કરાયા બાદ હવે ઇઝરાયલ તરફથી બદલો લેવાની શરૂઆત કરી દેવાઈ છે. મળતી માહિતી અનુસાર ઇઝરાયલ દ્વારા શુક્રવારે વહેલી સવારે ઈરાનના પરમાણુ ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. ઈરાનની ન્યુક્લિયર સાઇટને નિશાન બનાવીને ઇઝરાયલને ધડાધડ મિસાઇલો ઝીકી હતી કે જેમાંથી ત્રણ મિસાઇલો આ પ્લાન્ટ સુધી પહોંચી ગઈ હોવાની માહિતી છે. હુમલો થતાં જ ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સે તેના તમામ સૈન્ય ઠેકાણાને હાઈ એલર્ટ કરી દીધા છે. એર ડિફેન્સ સિસ્ટમ પણ એક્ટિવેટ કરી દેવામાં આવી છે. ઈરાનની સરકારી news એજન્સી અનુસાર આ હુમલો શુક્રવારે સવારે થયો હતો. ઇસ્ફાહાન શહેરમાં એરપોર્ટને પણ નિશાન બનાવ્યા હોવાની માહિતી છે. ત્યાં પણ વિસ્ફોટના અવાજ સંભળાતા. આ શહેરમાં અનેક ન્યુક્લિયર પ્લાન્ટ આવેલા છે. ઈરાનનો સૌથી મોટો યુરેનિયમ પ્રોગ્રામ પણ અહીં જ ચાલી રહ્યો છે. હુમલાની માહિતી મળતા જ અનેક ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.